હેલો દોસ્તો, નમસ્કાર. આજે આપણે કટ કરીશું બે મીટરમાં ફૂલ ઘેરવાળી ચોણી, પટિયાલા ચોણી કે જે ચોણી. આપણે આ બે મીટર કાપડ છે, જે આ જો બે ફોલ્ડમાં છે અને હવે આને આપણે ચાર ફોલ્ડ કરવાનું છે. જો ચાર ફોલ્ડ કરી લેવાનું છે. બંધ ભાગ આપણે એ બાજુ નહીં રાખવાનો, ખુલ્લો ભાગ આપણી બાજુ રાખવાનો, એટલે આપણે ત્યાં કટિંગ કરવાનું. જો મેં ચાર ભાગમાં કાપડ લઈ લીધું છે. ચાર ભાગ કર્યા પછી હવે જો આપણે બેતાળીસની ચોણી બનાવવાની છે, એટલે ચાર ભાગ રાખેલા. બંધ ભાગ જો મેં બહારની ભાગ અને ખુલ્લો ભાગ આપણી બાજુ. હવે જો આ બેતાળીસની ચોણી છે, બેતાળીસ ઇંચની, તો તેના માટે આપણે દસ ઇંચનો જે બેલ્ટ કેવી છે ને ઉપરનો ભાગ આપણે નેફાનો, તે દસ ઇંચ રહેવા દઈશું. દસ ઇંચ રાખી અને તેના પરથી જ્યાં બેતાળીસ આવે ને તેટલું આપણે નિશાન કરી લેવાનું. જો તે મારું બેતાળીસ અહીંયા આવ્યું એટલે તેટલું નિશાન કરી લીધું. હવે છ ઇંચની આપણે મોરીનો ભાગ રાખવાનો છે, ચોણીના ફાંસિયા છ ઇંચી અને દોઢ ઇંચ એક્સ્ટ્રા લેવાનું, જે આપણે સિલાઈમાં દબાવવા માટે લઈશું ને તે. પછી હવે આપણે માપી લઈશું. બધું કુલ થઈને સાડા સાત થયું છે. જો હવે અહીંયા આપણે સાડા સાત, હવે આપણે બેલ્ટોનો ભાગ દસ છે, તો હવે આપણે અહીંયાનો ભાગ લઈશું નવ ઇંચ. જે આપણું આસન આવે ને તેનો ભાગ નવ ઇંચ આવે. ત્યાંથી તે હવે આપણે ચોણીનો શેપ પાડી દેવાનો. હવે ગોળાઈનો જો શેપ આપી દેવાનો છે. શેપ આપ્યા પછી જ્યાં આપણે શેપ આપ્યો છે ને ત્યાં જ આપણે કટ કરી લેવાનો છે. જો હું થોડાક ઘાટા નિશાન કરું છું જેથી તમને દેખાઈ રહે. જો હવે ત્યાંથી જ આપણે કટ કરી લેવાનું છે. અને જો હવે જે સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે સીવણ ક્લાસમાં આવા ને આવા અવનવા વિડીયો જોવા માટે. જો હવે કટ કર્યા પછી જ્યાં સાઈડનું કાપડ છે ને ત્યાંથી આપણે બેલ્ટ કાઢવાનો છે. જો ત્યાંથી જ આપણો બેલ્ટ નીકળી જશે. આ બે મીટર કાપડ છે, ત્યાંથી જ આપણો બેલ્ટ પણ બની જાય છે. જો આ આપણો ઘેરવાળી ચોણીનો જે ફાંસિયા થઈ ગયા અને આ ઉપરથી આપણે જે ઉપરનો જે નેફાનો ભાગ કે બેલ્ટ કહેવી છે તે છે. જો ચાર વાળો સરખું અને એક સરખું કાપડ કરી લેવાનું. હવે એને લંબાઈમાં તો આપણે દસ ઇંચ જ લેવાનું, જે આપણે દસ ઇંચ આપણે ઉપરથી જો છોડ્યું હતું ને બેતાળીસ ઇંચ વખતે આપણે નીચેનો ભાગ જે ફાંસિયાનો છે બત્રીસ ઇંચ હતો, એટલે હવે દસ ઇંચ અંદર નાખશું દસ ઇંચ તો જ બેતાળીસ થશે ને, એટલે હવે દસ ઇંચ ત્યાં નિશાન કરી લેવાનું અને પહોળાઈમાં આપણે વીસ ઇંચ રાખશું.
સીધી લાઈન કરી લેવાની અને પહોળાઈમાં આપણે જો વીસ ઇંચ રાખશું, એટલે વીસ ઇંચ ઉપર નિશાન કરી લઈશું. અડધો ઇંચ આગુ પાછો હોય તો ચાલે, કે આપણે થોડુંક સિલાઈમાં પણ જઈશે, એટલે મેં એકવીસ ઇંચ રાખ્યું છે. હવે જો આમ પર ટેપ પટ્ટી સીધી રાખીને, ફૂલ પટ્ટી હોય તો પણ ચાલે, સીધી રાખી અને જે આપણે વીસથી ત્યાં દસનું નિશાન રહ્યું તે બેને પોઈન્ટને જોઈન્ટ કરવાના છે. જો એ જોઈન્ટ થઈ જાય, હવે આપણે તેને કટિંગ કરી લઈશું. જો કટિંગ થઈ ગયું, આપણી ચોણી કટિંગ થઈને તૈયાર થઈ ગઈ.